Welcome back to Tech Gujarati SB. દોસ્તો, તમારી પાસે જે ચૂંટણી કાર્ડ યાની વોટર કાર્ડ છે તે જૂનું છે. જ્યાં જેમ કે અત્યારે તમારું વોટર કાર્ડ આવું છે, ત્યાર પછી ચેન્જ થઈને કંઈક આવું થયું હતું, તો હવેથી તે પણ ચેન્જ થઈ ગયું છે. હવેથી તમારે નવું વોટર કાર્ડ યાની બારકોડવાળું વોટર કાર્ડ કઢાવવું હોય તો તમારે કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. પણ હવેથી હું તમને બતાવીશ કે તમે આસાનીથી તમારા મોબાઈલના થ્રુ જ તમે નવું વોટર કાર્ડ મગાવી શકો છો. કોઈ પણ ચાર્જ આપ્યા વગર આસાનીથી તમારા મોબાઈલમાં આ પ્રોસેસ કરશો એટલે તમે ઘરે બેઠા જ તમે નવું વોટર કાર્ડ યાની ચૂંટણી કાર્ડ મેળવી શકો છો. તો કેવી રીતે કરવાનું છે તેની પૂરી પ્રોસેસ હું તમને આજના ટોપિકમાં જણાવીશ. તો આ વિડીયો પૂરો એન્ડ તક જરૂર જુઓ. જો તમે એક પણ સ્ટેપ મિસ કરી જશો યા ફિર ભૂલ કરી જશો તો તમારા કાંઈ પણ થશે નહીં. તો હવેથી તમે નવું વોટર કાર્ડ યાની ચૂંટણી કાર્ડ નવું ક્યુઆર કોડવાળું તમે ઘરે બેઠા કેવી રીતે મગાવી શકો છો. હવે કોઈની પાસે જવાની જરૂર નહીં પડે અને એકદમ ફ્રીમાં છે. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ.
So I can learn how to love.
તો તેના માટે તમારે જે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે તે આ રહી છે. તો તેના લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તમે તેના પર ક્લિક કરીને આ એપ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી તમારે તેને ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. ત્યાર પછી તમારે અહીં શું કરવાનું છે, તમારું વોટર રજિસ્ટર છે તેના પર તમારે ક્લિક કરવાની છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીં તમને ફોર્મ 8 જોવા મળી જશે. તો તમારે તેના પર સૌથી પહેલાં તમારે ક્લિક કરવાની રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીએ અને ત્યાર પછી તમારે અહીં તમારે સૌથી પહેલાં ન્યૂ યુઝર લખેલું છે તેના પર ક્લિક કરવાની છે અને અહીં તમારા મોબાઈલ નંબર નાખવાના રહેશે. મોબાઈલ નંબર નાખી દે પછી ત્યાર પછી સેન્ડ ઓટીપી છે તેના પર તમારે ક્લિક કરી દેવાની છે. તો અહીં તમને એક ઓટીપી તમને જોવા મળી જશે. ઓટીપી નાખ્યા પછી ત્યાર પછી તમારે ફર્સ્ટ નેમ નાખવાનું છે, જેમ કે તમારું નામ જે હોય તે રીતે નાખી દેવાનું છે. જેમ કે હું અહીં નાખી દઉં તો અહીં આવી ગયું છે નામ, તો મેં અહીં ફાઇનલી તે નામ એન્ટર કરી દીધું છે. ત્યાર પછી તમારે અહીં સબમિટ છે તેના ઉપર તમારે ક્લિક કરવાની રહેશે. સબમિટ થયા પછી યુઝર ક્રિએટ સક્સેસફુલ આવશે, તેના પર ક્લિક કરી ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમારે પાસવર્ડ સેવ કરવા હોય તો તમે અહીંથી કરી શકો છો, વરના જવા દો. ત્યાર પછી તમારે અહીંથી આના પર ક્લિક કરવાની છે અને ફરીથી પાસવર્ડ નાખીને તમારે અહીં સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે અને ફરીથી જે પાસવર્ડ આવે તે તમારે અહીં નાખી દેવાનો છે. તો ઓટીપી નાખ્યા પછી તમારે અહીં લોગિન નાવ પર તમારે ક્લિક કરી દેવાની છે, એટલે લોગિન થઈ જશે અને સેવ કરી દેવાનું છે. હવે તમારું ફરીથી રજિસ્ટર થઈ ગયું છે અને લોગિન પણ થઈ ગયું છે. ત્યાર પછી તમારે અહીં સૌથી પહેલાં વોટર રજિસ્ટર પર ક્લિક કરવાનું છે અને અહીં ફોર્મ 8 છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે રેસ્ટ સ્ટાર્ટ છે તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીં તમને સૌથી પહેલાં બતાવશે I have voter ID number yeah Phir I don't have voter ID number. તો તમારે અહીં પહેલું છે યસ, તેના પર ક્લિક કરી દેવાનું છે અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારું વોટર આઈડી જે નંબર જે છે તે તમારે અહીં દાખલ કરી દેવાનું છે. ત્યાર પછી તમારું સ્ટેટ એટલે કે આપણું રાજ્ય જે છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેમ કે આપણું ગુજરાત છે તો ગુજરાત પર ક્લિક કરી અહીં તમારે ફેચ ડિટેલ છે તેના પર ક્લિક કરવાનું છે. અહીં તમને તે ડિટેલનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તમારે અહીં પ્રોસેસ પર ક્લિક કરી દેવાની છે. પ્રોસેસ પર ક્લિક કર્યા પછી તમારું નામ ને તે બધું જ ડિટેલ તમારું અહીં તમને જોવા મળી જશે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને બધું જોવા મળી જાય છે. ત્યાર પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની છે. અહીં તમારું નામ જે છે તે તમને જોવા મળી જશે. અહીંથી કાંઈ પણ ફેરફાર કરવું હોય તો તમે કરી શકો છો. અહીં આધાર ડિટેલ્સ નાખવી હોય તો પણ નાખી શકો છો. ત્યાર પછી કોઈ આધાર ડિટેલ નાખવી જરૂરી નથી, એટલે નાખવી હોય તો તમે નાખી શકો છો. ત્યાર પછી મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાના રહેશે. તો અહીં મોબાઈલ નંબર હું નાખી દઉં. ત્યાર પછી ઈમેલ આઈડી પણ તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો, કોઈ જરૂરી નથી. ત્યાર પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારે આના પર ક્લિક કરવાની છે, નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે આના ઉપર ક્લિક કરવાની છે. અને અહીં તમે દોસ્તો એક વાતનું ધ્યાન રાખજો કે તમે અહીં રોસ્ટ પર ક્લિક કરશો, જેમ કે અહીં તમને પહેલાં બતાવ્યું છે, રોસ્ટ પર ક્લિક કરશો તો તમારે અહીં અટેચ કોપી એફઆઈઆરની કરવી પડશે. તો તમારે અહીંથી આ જે સિલેક્ટ છે તેના પર ક્લિક કરવાનું છે અને આના પર ક્લિક કરીને તમારે નેક્સ્ટ પર વયું જવાનું છે. જ્યાં દોસ્તો બીજા નંબરનો ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં જોવાનું છે કે પ્લેસ your application, એટલે કે તમે આ જે કાર્ય કર્યું છે તે કઈ જગ્યાએથી કર્યું છે તે તમારે અહીં લખી દેવાનું છે. જેમ કે હું અહીં મારા વિલેજનું નામ લખી દઉં તો અહીં મેં તે લખી દીધું છે. ત્યાર પછી ડન પર ક્લિક કરી દેવાની છે. ડન પર ક્લિક કર્યા પછી તમારી બધી ડિટેલ તમારી સામે ફરીથી એકવાર આવી જશે. તમે અહીંથી જોવી હોય તો તમે જોઈ શકો છો કે આ રીતની બધી ડિટેલ જોવા મળી જશે. ત્યાર પછી તમારે અહીં કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે અને હવેથી અહીં તમને રિફરલ આઈડી જોવા મળી જશે. સ્ક્રીનશોટ લેવો જરૂરી છે, કારણ કે આ જે રિફરલ આઈડી છે તે તમારા મહત્ત્વની છે. તમે અહીં જે તમે voter id card યાની ચૂંટણી કાર્ડ જે તમે મગાવ્યું છે તે અહીંથી તમે ટ્રેક કરી શકો છો કે અત્યારે કઈ જગ્યાએ પડ્યું છે. તો આ તમારે તે જોવું હોય તો તમે તે હું તમને બતાવી દઈશ રીલ્સની મદદથી, તો તમે કેવી રીતે તેને ટ્રેક પણ કરી શકો છો. તમને કમેન્ટ કરો એટલે અમે તમને જરૂરથી બતાવશું કે તમે તમારું જે ચૂંટણી કાર્ડ છે કેટલી જગ્યાએ પહોંચ્યું છે તેને ટ્રેક કરવા માટે. તો I hope કે દોસ્તો તમને આજનો આ વિડીયો કાફી પસંદ આવ્યો અને હેલ્પફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યો છો તો અમારા પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.